ahir, એના માટે મેં તો ઘણા બધા ગીતો લખ્યા છે, ઘણી વાતો કરી છે, પણ મહારાસ એવડો મોટો અદ્ભુત ઇતિહાસ રહ્યો, એના વિશે મને પહેલા એમ થયું કે થતું તો હું વીડિયો મૂકું સોશિયલ મીડિયામાં. હું મુંબઈ હતો એટલે અહીંયાથી આવ્યો એટલે એમ થયું કાલે કે પછી એમ થયું કોઈ પેજ કે કોઈ એવું મોટા મોટું બાકી નહોતું કે જેમાં એ વીડિયો નહોતો. તો મેં કીધું બધે બહુ મૂક્યો છે તો મારે શું કરવું? પછી એમ થયું કે હું બોલીને કંઈક વીડિયો નાખું, કારણ કે એક કડી મને મારી જ લખેલી છે, આપણે સાંભળીએ છીએ કે હીર આહીર કેરું હુનર હજાર જેણે, હીર આહીર કેરા હુનર હજાર જેણે, દાનના દરિયા રે લાવ્યા રે આહીરો તમે પરિયાને પોરહાવ્યા. એવા સમૂહ લગ્ન કરીને સુરતમાં જે વખતે થયા હતા ત્યારે મેં એ ગીત લખેલું. પરિયાને તો પોરહાવ્યા હતા, પણ આજ કૃષ્ણને પોરહાવ્યો, આજે દ્વારકાવાળાને પોરહાવ્યો. અને કણે કણમાં દ્વારકાની ધરતીમાં એને ગોકુળનો જે રાસ હતો એ રાસની યાદી કરાવી. વર્ષો પછી કૃષ્ણ કેટલા રાજી થયા છે કે જેના ફળિયામાં મેં, જેની જોકમાં, જેના ફળિયામાં, જેની ગાયું હારે કણે કણમાં ઉઘાડા પાગે ફેર્યો છું, એ ahir કુળના દીકરીઓ જ્યારે આવડો મહારાસ લે તેથી એ રાસના ઠેહે ઠેહે કૃષ્ણ કનૈયાને આનંદના ઉમળકા દ્વારકાવાળાને આવતા હશે. તો અદ્ભુત બધા જ રાસ રમવાવાળા ahir કન્યાઓ, ahir માતાઓને મારા પ્રણામ. આયોજકોને ખરેખર કહું કે અદ્ભુત ઇતિહાસ સનાતન ધર્મમાં આવી કંઈક ઘટના બને છે એ દ્વારકાવાળે જ કરેવું હોય એ સાબિત થાય છે. બાકી તાકાત નથી. કોઈ એક જણાને કોઈને કાંઈ થાય નહીં, હજારો નહીં પણ લાખો માણસો, લાખો આહીરો ભેગા થાય અને આટલા આનંદથી આ પ્રસંગ સંપૂર્ણ પૂરો થાય. તો આવો એના માટે અભિનંદન તો આપું જ છું, પણ આવા આ આધ્યાત્મિકતાથી જોડાયેલા ઉત્સવો ઉજવાતા રહીએ એ દ્વારકાવાળાને જગદંબાને પ્રાર્થના. ખૂબ રાજીપો વ્યક્ત કરું છું. આનંદ આવ્યો. વાહ મામા dayro, જય હો.